ઓલ ઇન્ડિયા યુનાઇટેડ યુનિયન ટ્રેડ સેન્ટરની દેશવ્યાપી હડતાળ. વિવિધ પડતર માંગણીઓના વિરોધમાં હડતાળ. દેશના છસો કરતા વધુ જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શન. સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ પણ દેખાવ અને વિરોધ. નવા લેબર કોડ, કામદાર વિરોધી નીતિ, વેતન વધારો, સુવિધાઓ સહિત વિવિધ પડતર માંગણીઓને લઈ સૂત્રોચ્ચાર. જિલ્લા કલેક્ટર કચેરીએ મોરચો.
હું પિંકેશ જરીવાલા, કેનરા બેંક એમ્પ્લોય યુનિયન આસિસ્ટન્ટ સેક્રેટરી છું. આજે અમે બાર અ, સમગ્ર દેશવ્યાપી હડતાલમાં જોડાયા છે. તેમાં સાઠ કરોડ કર્મચારી છે, જેમના અધિકારો ગંભીર જોખમમાં રહેલા છે. ટોટલ ઓગણત્રીસ શ્રમ કાયદા છે, જેને ચાર કોડમાં બદલવામાં આવે છે, જેના પરિણામે યુનિયનની જે શક્તિ છે તે નબળી પડવામાં આવી છે. આ હડતાલ જે યુનિયન ઉપર કડક નિયંત્રણ લાવે છે કે જેમાં હડતાલ અમે પાડી નથી શકતા. ઇવન હડતાલ પાડવા માટે અમારે ગવર્મેન્ટની પરમિશન લેવી ખૂબ જ જરૂરી છે. પરમિશન વગર હડતાલ પડી નથી શકતી. આ ઉપરાંત કામના જે કલાકો છે, જે સામાન્ય રીતે આઠ કલાકનો હોય છે, તે બાર કલાકના ખરવા- થવામાં આવ્યા છે અને યુવાનો બેરોજગારી અને ફિક્સ ટર્મ નોકરીની સુરક્ષા જે છે તે ખતમ કરવામાં આવી છે. તેમજ ગ્રેચ્યુઇટી જે છે તે દર વર્ષે આપવામાં આવશે, તો જે લોંગ ટર્મ જે રિટાયરમેન્ટ બેનિફિટ છે ગ્રેચ્યુઇટીનો, તે સંપૂર્ણ રીતે પૂરો થઈ જશે. લાંબા ટર્મ સમયથી કામ કરવાથી, એટલે બાર કલાક જો કામ કરવામાં આવે તો આરોગ્ય અને પરિવારને ખૂબ જ નુકસાન થાય છે. એટલે બાર બાર ફેબ્રુઆરીએ અમે પૂરા સમગ્ર શ્રમિક માટેની હડતાલ પૂરી પાડી છે.